ચાના જયું આવે હજી રીતે આવી રહ્યા ને, હું તો હવે હેડું ક્ષેત્ર. આવો આવો જઈ, હું કહીને વાટ જોયો, તમે હજી સુધી આયા નહીં. તમારે વાટ જોઈને બરાબર હું આ ક્ષેત્રમાં હેડવા કરતો, પણ હજી સુધી તમે આયા જ ના.
કેમ એવું છે? હડો તારી મગોબા, આપણે તો જો અમે મોડું થઈ ગયું હે એટલે વધારે હરજી હેડો કે એટલે મોડું થાય ના, આમ ફટાફટ હેડો.
હા. હમ. હમ.
એ વે તો અમે ગયા હતા ને રાતના, એટલે ગોડો ધજ્યો હતો એ તો પેલા તો ઉઢડાયા હતા, પણ આપણે ઉડશે જો એમ કહો.
હા હા. કોણ બે જણા હતા ઈ?
એ શીખે કોણ હતું?
અને મારવા આવ્યા હતા?
એટલે માર્યા હતા, પણ આપણે ઉડશે જો, એ તો ઉડ્યા એટલા.
એ જોઈ જરા હેડો આગળ તો ગમે તે થાય. અને આપણે થોડા અહીંયાથી બીવા હ.
આગળ તો એટલે બીવાનું પણ ગોડો હોમે આવે એટલે પછી ભલ ભલા બીવાઈ જ હોય.
એ ગોડા આપણે થોડા શેઠ એકમાં ઓઠેથી ને હશે ને તો ખંતી જા.
હા, ગોડાનું ભલું પૂછાય પાછું.
ગોળાનું ભલું પૂછાય છે આ ગમે તારી દેવાનું કરે, આપણે ગમે દેવાનું કરે ને તો આપણે એને કોઈ ના કહી કહો. એ એને મગજ જેલું આવે એકદમ પાછું.
ગોડાને તો હડો હવે હરજી હેડો.
સારું હેડો.
ભગવા હડો, ગોડો શું કરશે આપણે?
ગોડો શું કરે?
એટલે આ તમે જો હેડ્યા લ્યા,
એટલે શું થયું?
અલ્યા પેલો ગોડો પેલો ગોડો મારવા આવે, આમ તો બચી ગયા, ઉડ્યા નેટ નેટ.
તો ઉડતા ઉડતા આવો. એટલે આ ગોડો હું મારે હેડો, આપણે અહીંયા જાવ ગોડા પાસે, આપણે ચાર જણા
ચોકન ગોડા પા ચાર જણા છે, હેડો.
ગોળો પણ એક ગોડો એકલો કોઈ ના કરે, આપણે ચાર જણા આપણે હવે
છે. આ ગોડો શું કરશે?
આપણે ચાર જણા જો, હેડો.
હડો, શું ગોડાથી બીવો તમે? ગોડો.
એ ઉભા રહો, મારે કેવી વાત હોભળો પેલા.
હા
આપણે એક વાત કરું પછી આપણે બધા હેડો. જો હું શું તું ખબર હે, અમે તમારા ઘોડ ક્ષેત્રમાં હેડ્યા હતા.
હા હા
ક્ષેત્રમાં હેડ્યા એવો ગોડો આવતો હતો પેલી મકાઈ અમન ધજો. એ અમે લેર જોવા જા. અમે કીધું ક્ષેત્રમાં પાણી વળતું હતું, હજી લેર જોવા જાય.
હા.
લેર જોઈને લેર જોવા હવે હેડ્યા એટલે ગોડો ધજો. ગોડો રે આમ ગોડો કે હું લેરે જ જોતો.
તમે એવું કીધું?
કીધું અમે હવે લેર જોઈને આવે છે.
હા
અચ્છા મારો ઓળશે એવું કે ખબર કે ઈજો કે આમ ઈજો કે લેર આખી પેલી થઈ ગઈ, ફાટી ગઈ. અમે કીધું અમે હોય કરીને વચ્છેરી.
હા હા
આજે મારો ઓળશો અમને તો વાય પડ્યો. અમે એને ઘડીક માટી મૂડ્યા અને અમને તો ઉડડા.
હા.
પછી અમે બચીને ઉડ્યા ને તમે હવે ધચાવો. આપણે ચાર જણા આવે છે, હેડો.
હળો હળો, ચાર જણા. આ તો આજે આખો તો શું બીવરા બીવરા
હવે ચાર જણા હેડો. અલ્યા રાતે લે હેરાન કરે કોકની કોક છોકરું બાપડું જાતો તો એ તો બીવાય ને હેપટાઈ જાય કે મરી જાય ને બેઠું બેઠું.
હેપટાઈ જાય. તમે જ કદાચ આવડા કંઠા થઈને બીવાઈ ગયા હોય, છોકરું બાવડું શું હેપટાય ના?
અલ્યા કંટા થઈને પણ હવે આ છે, આ હમણાં એકલો હોય તો ના બીવાય
હા હા, હેપટાઈ પેલું થઈ જાય, અહીંયા પડ્યું હતું.
ગમે એવો. અલ્યા તું આગળ હેડ નહીં, નકર ભૂતાઈ જાય ને તો હમણાં દેખોય નહીં જોઈ.
એટલે ભૂત ના પડે, ભૂત હોય સીધ નહીં શું હોય? હારો ગોડો હે ને,
હા
હારો ગોડો હે,
આજે તો આ ગોડે દુડલ્યા હતા.
એવું છે એમ?
હા એટલે આ મને ખબર હતો જોતું.
ચિયા ગામનો હે?
આ તો બીવડાવે છે.
તારે તો અને ટોટીઓ ભાજી ગયો હવે.
તો ગોડાનો પગ.
એ યાર, પાટું દે બાપ.
ગોડો જાગશે ને ઉડાવજો પાછું.
પણ મારી વાત સાંભળો, હવે બધાને ઉપાડીને એક પગમાં ચોક મેલો.
હા. ઓએ.
હેડો પકડો બધા ટોટી.
પકડો. એ ગોડો જાજો. એ હેડો ઉડો. ઉડો લ્યા. એ ગોડો જાગશે લ્યા.
એ રાખી લ્યા.
એ ગોડો.
ઊભો રહે.
એ જાજો દુકાન જાજો, ગોડો જાજો ઉડો.
પથારી રગડી.
પથારી પડી ગઈ.
હા, મારું પોંથો પાટણ, હા.